સરખા હોય છેલા, કોઈ રહી ન જાય.
પૂજારી રે હું પૂજારી, શંકર ભગવાનનો પૂજારી.
તો હાલો હવે આપણે તપ કરવા બેસી જઈએ.
જય જય.
હે આજે પેલા પેલા વનય જમલ ફરવા લાગ્યા. હે આજે પેલા પેલા વનય જમલ ફરવા લાગ્યા. આજે બીજા બીજા વનય જમલ ફરવા લાગ્યા. હે મોરલા કરે છે કિલોલ, બીજા બીજા વનય જમલ ફરવા લાગ્યા. હે આજે બીજા ત્રીજા વનય જમલ ફરવા લાગ્યા. હે કોયલ કરે છે કિલોલ, બીજા ત્રીજા વનય જમલ ફરવા લાગ્યા. અરે લાવ, સામે ઝાડ દેખાય છે, ત્યાં ધજા દેખાય છે, ધજા છે ત્યાં મંદિર છે, તો લાવ તપાસ કરું. અરે પૂજારી, ઓ પૂજારી.
જાતો છેલા, કોણ છે ત્રણ વાગે રાતના?
હા,
અરે પૂજારી ભગત, આ મંદિર શેનું છે?
મારા ગુરુજીને બોલો. ગુરુજી,
બોલ છેલા, બોલ.
આ પૂછે મંદિર શેનું છે?
પાણકાનું.
અરે પૂજારી ભગત, હું એમ નથી કહેતો, આમાં ભગવાન કયા છે?
શિવ શંકર.
તો મારે ભગવાનનું તપ કરવું છે.
અરે તમે સ્નાન કરીને આવ્યા?
અરે પૂજારી ભગત, અહીંયા ક્યાંય જંગલમાં પીવાનું પણ પાણી મળતું નથી, એમાં સ્નાન ક્યાં કરવું?
તો પણ જો ગંગા મૈયા જાય, જાઓ નાઈ નાખો.
હે ખળ ખળ વહેતી ગંગા, એમાં સ્નાન કરે અજમલ રાજા. હે ધીમે ધીમે હાલો ગંગા મૈયા, એમાં સ્નાન કરે અજમલ રાજા.
તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી.
ડોલે ડોલે ધરતીને આકાશ રે ડોલ મારો ઇન્દ્રાસના. એવો કોણ જાગ્યો છે મહાભક્ત રે ડોલ મારો ઇન્દ્રાસના. અને પાછો મારી કદો પાર રે ડોલ મારો ઇન્દ્રાસના. અને પાછો મરવા લાગે પાપ રે ડોલ મારો ઇન્દ્રાસના. હલક ડોલક થાય રે દેવળા, હલક ડોલક થાય, દેવોના દરબારે આજ હલક ડોલક થાય. હલક ડોલક થાય રે દેવળા, હલક ડોલક થાય, ઇન્દ્રના ઇન્દ્ર યાદ હલક ડોલક થાય. હલક ડોલક થાય રે દેવળા, હલક ડોલક થાય, બ્રહ્માના બ્રહ્માંડ યાદ હલક ડોલક થાય. હલક ડોલક થાય રે દેવળા, હલક ડોલક થાય, વિષ્ણુના વૈકુંઠ યાદ હલક ડોલક થાય. હલક ડોલક થાય રે દેવળા, હલક ડોલક થાય, દેવોના દરબાર યાદ હલક ડોલક થાય. અરે મારું ઇન્દ્રાસન પોપટના પાંજરે મફત હલક ડોલક ડોલી રહ્યું છે. પહેલાના ઋષિ મુનિઓ હજારો હજારો વર્ષો તપ કરતા છતાં પણ મારા ઇન્દ્રસનને હું ન્યાય નથી આવતી. સામે કોઈ શિવના મંદિરની માલપા કાળા માથાનો માની બેઠો, તે જ મારું ઇન્દ્રાસન જૂઠું લેવા માંગતો હોય તેવું લાગે છે. તો લાય મારી શમશેરથી તેમના ધરતી મસ્તક જુદા કરું. અરે પેલો પ્રહાર કરવાથી મારી શમશેર મને દગો દે રહી છે, તો લાય બીજો પ્રહાર કરું. અરે બે બે પ્રહાર કરવા છતાં પણ મારી શમશેર મને દગો દે રહી છે. આ કોઈ બ્રાહ્મણનો પુત્ર હોય તેવું લાગે. જો આનું ધરતી મસ્તક જુદું થશે તો બ્રહ્મ હત્યાનું પાપ મને લાગશે. જ્યારે દેવોની સભા ભરાણી હતી ત્યારે દેવ બ્રહ્માએ મને કહ્યું કે જ્યારે તમે સંકટમાં પડો ત્યારે મને યાદ કરજો. તો આજ હું ખરેખર સંકટમાં છું, તો લાઈ દેવ બ્રહ્માને બોલાવો. આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવજો રે, આવજો ઇન્દ્ર પ્રેમો જાય, આવજો ઇન્દ્ર પ્રેમો જાય. આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવજો રે.
આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવ્યા રે. હે ઇન્દ્રપુરી મોદાય, ઇન્દ્રપુરી મોદાય, આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવ્યા રે. અરે દેવ ઇન્દ્ર, અત્યારે બોલાવવાનું કારણ?
અરે દેવ બ્રહ્મા, આપ તો અંતર્યામી છો, બધું જાણો છો, છતાં ઇન્દ્રની કસોટી શા માટે કરી?
મારે તો તમારા મુખેથી સાંભળવું.
સાંભળો દેવ બ્રહ્મા, પહેલાના ઋષિ મુનિઓ હજારો હજારો વર્ષો તપ કરતા, છતાં પણ મારા ઇન્દ્રાસનને કશું ન થતું. સામે કોઈ શિવના મંદિરની માલપા કાળા માથાનો માની બેઠો, તે જ મારું ઇન્દ્રાસન જૂઠું લેવા માંગતો તેવું લાગે છે. આ વિશે જો આપ જાણતા હોય તો કહો, નકર તેમના ધરતી મસ્તક જુદા કરી તમારા શરણોમાં.
અરે ઇન્દ્રદેવ, એટલા બધા ક્રોધિત ના થાવ. જેવી રીતે તમારું ઇન્દ્રાસન ડોલી રહ્યું છે તેવી જ રીતે મારું આખું બ્રહ્મલોક પણ ડોલી રહ્યું છે. આ વિશે હું કઈ જ નથી જાણતો, મારથી મોટા વિષ્ણુ લાય તેમને સમજ.
તેમને પણ સમરો.
આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે. હે આવજો ઇન્દ્રપુરી મોદાય, આવજો ઇન્દ્રપુરી મોદાય, આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે.
આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવ્યા રે. હવે આ ઇન્દ્રપુરી મોજાય, હવે આ ઇન્દ્રપુરી મોજાય. આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવ્યા રે. અરે દેવ બ્રહ્મા, અત્યારે ઇન્દ્રપુરીમાં બોલાવવાનું કારણ?
દેવ ઇન્દ્રને કામ પડ્યા.
અરે દેવ ઇન્દ્ર, અત્યારે ઇન્દ્રપુરીમાં બોલાવવાનું કારણ
અરે દેવ વિષ્ણુ, આપ તો અંતર્યામી છો, બધું જાણો છો, છતાં ઇન્દ્રની કસોટી શા માટે કરી?
મારે તમારા મુખે સાંભળવું.
તો સાંભળો દેવ વિષ્ણુ, પહેલાના ઋષિ મુનિઓ હજારો હજારો વર્ષો તપ કરતા, છતાં પણ મારા ઇન્દ્રાસનને હું ન્યાય નથી આવતી. સામે કોઈ શિવના મંદિરની માલપા કાળા માથાનો માની બેઠો, તે જ મારું ઇન્દ્રાસન જૂઠું લેવા માંગતો તેવું લાગે છે. આ વિશે જો આપ જાણતા તો કહો, નકર તેમના ધરતી મસ્તક જુદા કરી તમારા શરણોમાં દૂર.
અરે દેવ ઇન્દ્ર, એટલા બધા ક્રોધિત મત જેમ તમારું ઇન્દ્રાસન ડોલી ડોલી રહ્યું છે એમ મારું આખું વૈકુંઠપુરી પણ ડોલી રહ્યું છે. આ વિશે હું કંઈ નથી જાણતો. મારથી મોટા શંકર છે, તેમને મને એમ કીધેલું કે શંકર સ્વામીને યાદ કરજો, તો હું તેમને બોલાવું.
એમને પણ બોલાવો.
આજે વિષ્ણુ બોલાવે શંકર આવજો રે, એ આવજો ઇન્દ્રપુરી મોજારે, આવજો ઇન્દ્રપુરી મોજારે. આજે વિષ્ણુ બોલાવે શંકર આવજો રે.
ઓમ નમો નારી શિવ શંકર પધાર્યા. કૈલાસ ઉતરી આયા ભોળા શંકર, કૈલાસ ઉતરી આયા રે. સાથે પાર્વતી લાયા ભોળા શંકર, સાથે પાર્વતી લાયા રે. પડખે તે પોઠિયા વિરાજે ભોળા શંકર, પડખે તે પોઠિયા વિરાજે રે. આયો પવન નો લેરો મહાદેવજી, આયો પવન નો લેરો રે. જટાયો ઉડે ઉડે જાય ભોળા શંકર, જટાયો ઉડે ઉડે જાય રે. જટામાં ગંગા વિરાજે ભોળા શંકર, જટામાં ગંગા વિરાજે રે. ગળામાં મણિધર નાગ.